શ્રી રાજરાજેશ્વરી લિંબચ માતાજીનો રજત જયંતી મહોત્સવ તથા 24 કુંડી ચંડી મહાયજ્ઞ તારીખ 22થી 24 તારીખ 3 દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંબલિયારા લિંબચ ધામ ખાતે 25 વર્ષ પૂર્ણ થતા રજત જયંતી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત લિંબચ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આખા આંબલિયારા ગામે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમજ ભક્તોએ દર્શન તેમજ પ્રસાદીનો લાભ લીધો હતો. આખા આંબલિયારા ગામના ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
દર પૂનમના અહીંયા નિયમિત હવન થાય છે. બસ 250થી 300 માણસનું ભોજન પ્રસાદ અહીંયા બનાવવામાં આવે છે. ત્યાર પછી અન્નકૂટ છે, નવરાત્રિ મહોત્સવ છે, બીજા અન્ય મહોત્સવો અહીંયા અમે સાથે મળીને અમારા સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો સાથે મળીને ઉજવીએ છીએ.
ભગવતી જગદંબાના સાનિધ્યમાં ત્રિદિવસીય યજ્ઞમાં ભગવતી જગદંબાના સાનિધ્યમાં હું આચાર્ય તરીકે શાસ્ત્રી મનીષ વ્યાસ આ 25 વર્ષનો રજત જયંતિ મહોત્સવ સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને એ ભગવતીના સાનિધ્યમાં સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય, સમસ્ત વિશ્વના કલ્યાણ માટે યજ્ઞ થતા હોય અને એ યજ્ઞ આજે અહીંયા થઈ રહ્યો છે. ભગવતીના અને બધા જ એનો આનંદ બધા કરી રહ્યા છે.